વડોદરા તાલુકાના કરચિયા સરપંચશ્રીને ગ્રામ પંચાયત સુપ્રત. કરચિયા ગામ પંચાયત સરપંચ કે જે શીતલબેન રયજીભાઈ માલી, તો ડેપ્યુટી સરપંચ ઉદયભાઈ ઇન્દુભાઈ પટેલ. પંચાયતના તમામ બાર સભ્યો કે જે બિનહરીફ ચૂંટાયા છે, કે જેમાં વડોદરા તાલુકાના કરચિયા સરપંચ શ્રીને ગ્રામ પંચાયત સુપ્રત કરવામાં આવે છે. કરચિયા ગ્રામ પંચાયત સરપંચ શીતલબેન રયજીભાઈ માલી, તો ડેપ્યુટી સરપંચ પદે ઉદયભાઈ ઇન્દુભાઈ પટેલ. તો પંચાયતના તમામ બારે બાર સભ્યો કે જે બિનહરીફ ચૂંટાયા છે. શીતલબેન માળી કે જે બાવીસ વર્ષની નાની ઉંમરે કરચિયાના સરપંચ બન્યા છે. પંચાયતના બાર સભ્યોમાંથી અગિયાર સભ્યો સાથે તેઓની અગિયારસો અડસઠ કરતાં વધારે મતોથી સરપંચની જીત થઈ હતી. તો છેલ્લા દોઢથી બે વર્ષ કે જ્યાં પંચાયતનો કાર્યભાર કે જે વહીવટદાર ચલાવતા હતા, આખરે ગ્રામ પંચાયતની ચૂંટણી થઈ અને સરપંચશ્રીના હાથમાં ગ્રામ પંચાયતનો વહીવટ આવ્યો છે. દોઢ વર્ષના પેન્ડિંગ કામો સરપંચશ્રીએ ખાતરી આપી છે, તેઓ પ્રથમ તબક્કે પૂર્ણ કરશે. પ્રથમ વખત કરચિયા ગ્રામ પંચાયત કે આખી બોડી સાથે બેઠી છે. Bureau report, D P news.
એ પાણીનું સમસ્યા અમે પૂર્ણ કરીશું કામ, અને રસ્તા બી અમે બનાવીશું અને ગટરો બી જે ઉભરાય છે એ ગટરો બી અમે સાફ સફાઈ બધું કરાવીશું.
સૌ પ્રથમ તમારી પ્રાથમિકતા શું રહેશે? સરપંચ બન્યા પછી કેવા કામો કરશો તમે?
પાણી, પછી સફાઈ છે ગામની જે, અને ગટરોના કામો, એ બધી પ્રાથમિકતા કરીશું.
આપનું શુભ નામ?
માળી શીતલબેન.
બાવીસ વર્ષના શીતલબેન રહીજીભાઈ માળી શીતલબેન રહીજીભાઈ માળીએ કરચિયા પંચાયતનો ચાર્જ લઈ લીધો છે. ઉપસરપંચ તરીકે મારી પોતાની ઉદયકુમાર ઇન્દુભાઈ પટેલની પંચાયતના સભ્યોએ બિનહરીફ નિમણૂક કરી છે. હવે આગળ ગામના તમામ યુવાઓ અને જે વડીલો જે ગામનું હિત ઈચ્છે છે એ તમામને સાથે રાખીને જે ગામના પડતર પ્રશ્નો છે, ડ્રેનેજના, પાણીના, સફાઈના અને બીજા ઘણા જે પડી રહેલા કામ છે જે આગળ વધ્યા નથી, એ કામોને આગળ લઈ જઈશું. એ જ અમારો મુખ્ય ઉદ્દેશ રહેશે. ગામના પંચાયતના તમામ સભ્યો અને ગ્રામજનોને સાથે રાખીને હવે આગળ વિકાસના કાર્યો કરવાના છે.
તમારી શું રહેશે?
પહેલામાં પહેલાં તો કરચિયા ગામના બાર વોર્ડ મેમ્બર છે અને બારે બાર વોર્ડ મેમ્બરે જે મને બિનહરીફ ચૂંટ્યો છે, એટલે હું દરેક વોર્ડ મેમ્બરના બે હાથ જોડીને આભાર વ્યક્ત કરું છું, કારણ કે બિનહરીફ જે મારી પસંદગી કરી છે એ કરચિયા પંચાયતના સભ્યોની એક દેન છે અને મારી ઉપર એક વિશ્વાસ છે. હવે મુખ્ય જે કામ છે એ પાણીનું, ગટરનું અને સફાઈના અને અટકી પડેલા જે વિકાસના કાર્યો છે એ ગામના લોકોને, વોર્ડ મેમ્બરોને સાથે રાખીને આગળ લઈ જઈશું.
આપનું શુભ નામ?
ઉદયકુમાર ઇન્દુભાઈ પટેલ.
કરચિયા ગામની અંદર નાની ઉંમરના સરપંચ બન્યા છે, સાથે ઉદયભાઈ પટેલ પણ ડેપ્યુટી સરપંચ તરીકે ચૂંટાયા છે. તમારો અપેક્ષા કેવી છે સરપંચ અને ડેપ્યુટી સરપંચની, કે તમારે કેવા કામો કરતા કામ?
અમારી અમારે અપેક્ષા, અમને ખુશી થાય કે નાની ઉંમરના સરપંચ અને ડેપ્યુટી સરપંચ ઉદયભાઈ ચૂંટાયા છે. આ ગામના પ્રથમ નાગરિક છે, સરપંચ તરીકે ચૂંટાયા છે, એટલે અમને બહુ ખુશી છે. અને અમારા બાકી પડી રહેલા જે આ સફાઈના છે, પાણીના છે, એ બધા જે કામો છે એ પૂર્ણ કરશે. અમને આશા છે કે સરપંચને, ડેપ્યુટીને સભ્યો સાથે મળીને, ગ્રામજનો સાથે મળી અને પૂર્ણ કરશે અમારા અટકી ગયેલા કામો.
ઘણા વર્ષો પછી આ પંચાયત આખી બોડી સાથે બેઠી છે, તો તમારે શું એ વિશે કહેવું છે કે પ્રથમવાર આ બેઠી બેઠી કે એના પહેલા પણ બેઠી છે?
આ પહેલી વાર આવું બન્યું છે કે ફૂલ બોડી આવી છે અને ઘણા વર્ષો પછી આ ડેપ્યુટી સરપંચ બી બિનહરીફ થયા છે અને બાવીસ વર્ષના યુવા સરપંચ આ પહેલી વાર આવ્યા છે.
આપનું શુભ નામ?
કમલેશભાઈ પરસોત્તમભાઈ પટેલ.